એ થાના એ જો દીકરા પોને પર હે બીમારી મન તો કહીએ કે અડિયો નો પોનો બોતોત ને બોતલાનો સોડો પિયોત ને હાલરો નોન તો બીમારી તો મટારો. આ તો દીકરા મા મહિનો તો કો માસ મહિનો.
એ રોટિયામાં જોબ લાગી ગયો હે તે ઉપરનું હે.
મા મહિનો માં લોકડાઉન થયો ને એવું પણ લોકડાઉન થતો હવે.
દુવાર દુવાર કોનો તાણી પડગેટ થો હે માં.
હા, તો ઉપર બે હાર બે કોરા ઉપર દ્વાર કોના થાય છે છૂટો પડી જાય માયલો બતો. એ દીકરા થાય કે મેં મન કે હા કેમ બાતો પેગોમાં કોઈ. હા હા હા. એ તો શું કાતા ફૂટે કે નહીં હમા ખૂન બગડે, શરીર બગડે દીકરા એમ થાય, પણ આમ કેમ કરવામાં આવે એને બેટા?
ઉસર કદા ઉપર ડોપ દેવો પડે.
આરામ થઈ જાય કો. એ તો ડોક કોણ દેલા ડોહા?
ડોપ?
હા,
ડોપ તો કારીગર ને તો હું દેઉં.
તો બરોબર. એ દીકરા, એ તો હું જાણી ગયો દીકરા. એ તારો માયલો છૂટો પડી જાય ને બધું, પણ હવે દને દને જોવે ને આવે, જોવે ને આવેલું ઘણું પાડી દીકરા. તારા નકરા મેં જન્મે લે મને ખબર પડે, જોવે ને આવે તો કેમ થાય એમથી. શાંતિ રાખી શરીર છૂટું પડી જાય દીકરા હો.
મમ્મી મટી જાય પકડે ને
એ કોઠું થઈ ગયું, કોઠું વેરી જાય પણ
બતારે સીજા થાય તો સીટી સ્કેન કરાવજો મન કાન.
હા હેડવા.
હા, હા, મો આમ તો આજવાળે કરતો પણ આજવાળામાં ઓછું દેખું ને અત્યારે આમાં કરું.
આજવાળા કરે કે અત્યારે કરે? અત્યારે સીટી કરે કો.
હા.
તો બધું દેખાયેલા એમ.